Friends, welcome to Meaning in Gujarati channel. Impetus. Impetus શબ્દનો અર્થ ગતિ આપનારું, જોર, વેગ, ધક્કો, આવેગ, પ્રેરણા, પ્રોત્સાહન કે ઉત્તેજના થાય છે. Impetus શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The Centre's assistance gave impetus to the irrigation project. એટલે કે કેન્દ્રની સહાયથી સિંચાઈ પ્રયોજનાને વેગ મળ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The principal's speech gave impetus to the students to work hard. એટલે કે આચાર્યના સંભાષણથી વિદ્યાર્થીઓને પરિશ્રમ કરવા પ્રેરણા મળી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.